વોકડાથી આવેલા તસ્કરોએ પાંચ કારખાનામાં ત્રાટક્યા હતા અને કુલ મળી રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની રોકડાની ચોરી કરી હતી. ઉપરાંત નજીકમાં આવેલા જ્ઞાનબાગ ગુરુકુળમાં પણ ચોરીનો પ્રયાસ કરી નાસી ગયા હતા. આ અંગે વધુ માહિતી મળતા જુનાગઢ શહેરના ઝાંઝરડા રોડ વિસ્તારમાં રહેતા પિસ્તાળીસ વર્ષીય કેવનભાઈ ધરમસિંહભાઈ વડાલિયાના જુનાગઢ તાલુકાના સાબલપુર ગામ નજીકની જીઆઈડીસી બેમાં આવેલા પાટીદાર પ્રોડક્ટ પ્લાસ્ટિકના દાણા બનાવવાનું કારખાનું શનિવારે સાંજે છ વાગે બંધ કરી ઘરે જવાની તૈયારી કરતા હતા, ત્યારે રાત્રિના સમયે આ કારખાનાની ઓફિસમાં શટર ખોલી ઓફિસના ટેબલના ખાનામાંથી રૂપિયા આઠ હજાર, બાજુના કબાટમાંથી હિસાબના રૂપિયા એક પોઈન્ટ ત્રેવીસ લાખ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ એકત્રીસ લાખની રોકડ ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. સીસીટીવી ફૂટેજના આધારે આઠ અજાણ્યા શખ્સોએ હાથફેરો કર્યો હોવાનું માલુમ પડ્યું હતું. આ જ પ્રમાણે રાજભાઈ વસવેલિયાના આરકે લેબમાં ત્રણ શખ્સ પ્રવેશી ટેબલના ખાનામાંથી રૂપિયા એક લાખ, ચિરાગભાઈ કાચાના મારુતિ એરોમેટિક એન્ડ ફ્લેવર કારખાનામાંથી રૂપિયા બાર હજાર, રહીમભાઈની ભગવતી સેલ્સ એજન્સીમાંથી રૂપિયા સાત હજાર રોકડની ચોરી થઈ હતી. ત્યારે હનીફભાઈ મુનશીના કારખાનામાં પણ તસ્કરો ત્રાટક્યા હતા, પરંતુ કેટલી ચોરી થઈ તે બહાર આવ્યું ન હતું. કારખાનાઓ બાદ શાસ્ત્ર સ્વામિનારાયણ જ્ઞાનબાગ ગુરુકુળમાં પણ ત્રાટક્યા હતા અને ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ અંગે વેપારી કેવનભાઈ વડાલિયાની ફરિયાદ મુજબ જુનાગઢ તાલુકા પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.